અત્યારે તો બધું વેચાઈ જ થઈ ગયું છે.
હા, તાની ભાઈ.
તાર
હા, તાન હું જાઉં તાન.
હા તો ડમરુભા લેડો આપણે કોપાડે આપણી 500 લાયા તો રોકડા આલવાના.
હેલો, એ હો હાલે છે ને એ તો.
હા હા હા, આ પેટી લઈ લો તમે, હેડો હું આવું.
હા હા,
જો બા તું આવજો 500 લેતા આવજે.
એ હા.
મને પાછું બરાબર શીશી ને પાછું હોલે મને શેતી તો શેતળા છે, પૈસા હાલવા નહીં. પછી વાજુ પાછું મને ઉપરાયું છે.
ઉભા તો ના ડમરુભા,
હું તો વાજુને હેડ જ છું.
હેડો.
આવડી ગયું ને પછી તો ઉપરથી પછી વધારે આવ્યું એવું હું તો છું.
હા અને આ તો સંગીતનો તો હું માસ્ટર હું યાર.
એ હા
અરે તમારે એ ખાલી આમ માઈક પકડજો ને સુર હેડ્યા.
હા હા, એ કોઈ આપણે કોઈ નારા ના એવી જગ્યા છે.
હવે કોઈ ના ના કોઈ બોલે ના હોય તો અભર્યું કોઈ હોમાં બેસી જો હેડો. તમે કયો તાલ શીખવાડું કયો?
તાલમાં તો તમે જો બતાવો મારા,
હા
તમે જો તાલ કાઢવામાં કેવા તાલ છું આમાં.
અરે તમે જમે આમાં તો બધા જબરા તાલ આવી યાર, હોભર્યું?
હા
હવ આમાં તો તમારે વાત જ છોડી ગઈ.
એમ
હા
આ આમાં મારો સુર તો નહીં વાત પણ
અરે આ તો આમાં ડમરુભા બમરુભા બધા વાગ્યું.
એમ
હવે હોભર્યું?
મેં કીધું વાજુ તમારું છે, કીધું અમારા સુરમાં ના હોય તો.
ના ના, આ તો મારું હોય પણ આ તો બધાનું ઠપકાર.
ચાલો પતે.
હા ઉતરો.
લે આ તારી હો. બેઠા ને બે જણા.
બેઠા.
મારા દિવસ ક્યાં બેઠા છે બે જણા?
ઉતરો ઉતરો હેડો.
લે ઓલે મારા બે જણા બેઠા છે ને આ તો.
એ તારે જોવાનું છે, તું માનતો નતો.
મને હું ખબર યાર, એ તો આપણા માટે તો લઈ જઈશું યાર પ્રેક્ટિસ કરવા.
તું જો, એટલે હું ભારી ગયો તે આ હરખાઈ આવી.
ઓને તો કશું ના હાલે યાર, હું વાત કરો હતા.
તા પછી ના તો કે છે મેં તો મને.
તા સાચી વાત હે ને.
હા, હાલો હેલો મલવાન જયરી ભાઈ, હાલો હેલો
વાહ ડમરુભા વાહ.
એ મલવાન જયરી આજ જો માઓ જે સાન લોળેજી એટલા મારા પણ આજ જો ભજન કાઢો કે આજુ આવું હેડે છે.
ચલો માવો જેસલ કંતનો રે જી. આવડી ગયું. જોરદાર હેડ હશે ડમરુભા.
હા,
500 હાલો.
500 તો આજે છે તો હાથ તો બે હવા દે બરાબર.
અરે જબ્બર હેડ હશે યાર. ઉપરથી ગાવામાં તો અમારે મિસ્ટેક આવે, બાકી આ તો જેનું જોરદાર વાગે હે યાર.
વાગે તો છે પણ મારે નહીં ના રાગ નહીં આવતો તું.
અરે રાગ આવે હે યાર, જોરદાર વાગે રહો તમે તો.
ઓ મારો સુર શકે ને એ મૂકવાનું તું મારું
ચમ સુર? અલ્યા ડમરુભા, તમારા અવાજ કરતા તો આઈડિયો સારું વાગે હે યાર.
વાગે તો સાચ તો પણ મારો સુર અમે શકે નહીં એ મને જોવા દે.
હા, એ તો આ તો કોઈ ડમરુભા ના બોલે યાર.
ચમ
તાને આ કોઈ ડમરુભા એવું ના બોલે, એવું ના કે યાર.
એવું ના કે ચાલ તો ભજન કરી દ્વારા એમ ત્યાં મૂકે તો મારો અમો ચમ કશું નહીં
હા, 500 નું કરી દે હેડો.
કરીએ છે હમણાં હોસ્તા પર હાલ નહીં.
જબરું કાઠું કરો હો તમે તો યાર. હા, વગાડો હેડો, દોઢી ગાવાનું રાખો.
હા, અને ધોળા ગોળા ના કરાંગ આશવાળ રે ભાઈ ધોળા ગોળા
હા, રંગ. વાહ વાહ ડમરુભા.
હે નકરાંગ આશવાળ રે ભાઈ ગોળી લે વાઘ જરા ગોગળા રે જી.
હા હા ડમરુભા, અભા આપણો ફોટો પાડવા દો હો.
અલ ગોળી લે વાઘ જરા ગોગળા રે જી.
હા, બસ બહુ થઈ ગયું.
હે
વાપર્યો, શીખી ગયા તમે.
એ
એ ઓના માટે આલ્યું તું આર્યું એ વજન તું.
આવ. એટલે વનુપા કયો આવો.
હા,
આવો બે જણા આવો.
તમે શું પધારો છો અહીંયા?
અરે
અને તમારી યુવાન શીખવાડા દખા આલી તું આર્યું તમારા.
અલ્યા રે, હું કે ખબર હે કે મારે કે તમારા મંડળમાં આપવું છે યાર આપડા.
હા, એ વાત જ ના કરશો અમારા મંડળની તો.
એ કાચંડે મોન્યું તો મોન્યું
અને આ તો સારું છે એ કહેવા આયા. આ તમે હું 500 500 રૂપિયા લેવાનું ચાલુ કર્યા? હા
અલ્યા એના 500 રૂપિયા મને ખબર હતી. બોલો, આ ડમરુભા હતા ને તે આ પેટી વાંચું ખરું, પેટી વાંચું એ મારે નવું લાવવું છે યાર.
હા,
આ અરે મંડળમાં નવું લાવવું છે તે અરે કે મારે લેવું છે યાર.
નવું લાવ.
મને બતાવે લઈને આવ્યા છે, મારે લેવું છે કે
ઓહો
તમને બતાવવા લઈને આયા કે તમે આયા છો?
ડમરુભા, હું શું કીધું તું તમારે કે કેમજી ના હોય ના હોય ભરે છે, આ તમારે લેવાનું નહીં કોઈ,
મારે અરે લેવું છે, જૂના મારું હાથમાં આવે ને તો
આને લેવું છે તે હું નવું.
અને અમે તો પ્રેક્ટિસ કરવા લઈ જશો. આ લોકોને શીખવાડવા 500 500 રૂપિયા લેશો તમે.
અલ્યા ઓ નોના જ કાટ. અલ્યા આમ
હું નાના દિયો, એમાં નાના દિયો ચોથી આવે છે?
અલ્યા
તો તું જોયું ને, જોયું હું છૂટો
ફોલાઈ ફોલાઈ ને બગડે છે ને તો મને રિક્ષા લઈને મોકલે છે. મને શું ખબર?
એમ નહીં કાચંડા, પણ મોની મારી વાત સાચી ખોટી એમ કહી દે ખાલી.
સાચી, તમારી સાચી વાત.
એક ચોપટોમાં બગડી છે કોઈ.
એમાં તમારે લેવા દેવા, મારે ગમે તેવું હોય.
અલ્યા હાલવા દે કે આ જૂનું થઈ ગયું છે તે નવું લાવવું છે, હાલવા દે કે ને ચમ આમ કરે હે?
અલ્યા આ કમા પેટો છે, આ વિચિત્ર છે, તને ખબર તો સહી યાર. આ મને ખબર નહીં આલી છે આ નોરવાન તું.
પણ તમારા બધાને યાદ છે તો તમે પેલાને કઈ ધ્યાન ના રાખે.
અલ્યા ડમરુભા ભલો કા કોઈ યાર, તમે હું વર્જ્યા છો? એક બાજુ આ બધા વનુરા, આ બધા વાત કહું.
અહીં બેઠું પતાવો.
અલ્યા આઈ ગયો ખરું ને.
ના પતા બેઠું પત્તું હશે.
હવે લઈ લેવાના અમે બહુ રૂપિયા તમારે.
અલ્યા કબૂતર ઉભું રાખી. આ આ આ આ વાજિંત્રું ખરું ને આપણે એ બગડ્યું હોય એ ચોપું કોમ આવશે ને.
એ રોજ બગડે છે ને, નહીં લઈ જતો રિક્ષામાં ચોપો બગડે બોપો બગડે તે.
અલ્યા હો તો ખારો, લે હો તો ખા.
જોયું તો એ વાંચું તું એમ નહીં, હાર્મોનિયમ તો નહીં, વાંચું તું શું બોલું છું?
અરે
તમારે બોલતા બોલવાની સભ્યતા છે.
હરખીથી બોલો.
આરે તો રોજી રેટી છે અમારી.
આ સાધન શું કહેવાય તો ખબર પડે નહીં.
ઓવા લઈ જશો અને પછી બસ શીખવા ટ્યુશન બંધ થયું છું પાછો.
અલે મારા કેમ આમ કરવાનું, શું કરવાનું લ્યા?
હું આ વાજાની ઘટ હું જોડી ગયો છું, મને ભલે જૂનું છે.
શું કરવાનું તે?
વસ્તુ સારું ડમરુભા ઉભા રહો જિલ્લા કાકા. અલ્યા વનુભાઈ, આ વસ્તુ ખરું ને એ જે હું નવું લાવવાનું છું ને, જૂનું થઈ ગયું છે, આપણે આપી દઈએ. એટલે ચોપો પકવા એટલે પૈસા હું હાલવાનો હું લ્યા.
કેટલા ભેગા કર્યા છે એમ કયો, હું હાલવાનો છું. કેટલા ભેગા કર્યા તમે?
અલ્યા હું ગહેરો ભેગા કર્યા છે જેના ઊંધા ઊંધા આ મંડળમાં આવી બધી બહુ તકલીફો પડે છે
તાન
કશું નહીં
લ્યા.
તો મંડળમાં હું એકલો છું, બીજા નહીં દેખાતા?
વનુરા,
બીજાને પૂછવાનું આવતું નહીં?
અલે મારે બધા ના પૂછવાનું હોય યાર.
એ વનુરા,
અરે અરે અરે
વાતો કરો છો તે.
વનુરા, આ ઓરિજિનલ છે,
ના ના, નહીં હાલવાનું. અને તું જેટલા પૈસા કમાયો ને બધા મને આપી દે, મારે હોજ કરાવવા જવું છે એને બસ.
ઓરિજિનલ છે.
અલે અલે ઓલે ઓરિજિનલ હોય તો લ્યો,
આના
પણ મારે
એમને ઉભા રહો ડમરુભા, ઉભા રહો લ્યો, આમાં સારે ગમા પતા નિશા વગાડો.
એ બધું કશે ભાઈ મો
વગાડો બધું આગળ છે. તું ખાલી એમ કે કેટલા પૈસા કમાયો એમ કે, બસ બીજું બધું જવા દો.
એ કે ખાલી જવાબ આપ.
કેટલા પૈસા કમાયો?
કેટલા કમાણા એ તો નાખો.
આ તો હરશું ને મારું લઈ ગયો છે મારું.
જિંદગીમાં ચેટલું કમાના હો એનો સરવાળો માંડજો.
તમને કીધું માનવાનું લ્યો.
શું કરવાનું કયો?
આ તો તમને કીધું માનવાનું. સરવાળો સરવાળો તમારે માનવાનું છે.
અમોના
હું હા
પૈસા એવાને રાખ્યા, શીખવાનું શું એ રે?
ડમરુભા આ બધા આ બધા તમે પાછા કહેતા હતા કે મારા 500 કર્યા હી, નકર તો મારે તો બે બગડી યાર.
હા ના કહું, ના કહું, ના હું કહું એને પણ આવ્યો નહીં.
ઓવે અલ્યા ડમરુભાની યાર આઈડિયો વાજન તો હાલવાનું હોય યાર.
હા
વાચન તું હાલવાનું નહીં. આ ડમરુભાને તમે કોક ના કોક પટ્ટી ભરાઈ છે બોલો. એમ વગર આ ડમરુ આપડે બને છે એ લોકોના ફટ લઈ છે ખાટલામાં બેસી ગયા છો.
હા હા
અરે મને તો ખબર હોત,
આમાં મને ખબર પડી કે આ ખેમજી કબૂતરે તમને ના ના ઠૂંઠામાં ભરાયું લાગે છે. બોલો.
મને ખબર હોત ને તો તને હાલત જ નહીં. હું તો કહું પ્રેક્ટિસ કરવા જાય લઈ જાય છે. હું પ્રેક્ટિસ
હા તે લઈ જજો અને વગાડજો. બજારમાં મને બોલાવતા ના, મારામાં ભક્તિ કરવી નહીં.
અરે નુરિયા,
અરે પણ મેં રાખ્યું છે એનો ને.
ઓભળો
હા
એ નુરિયા,
ઓભળો.
હા
એ નુરિયા, હું કહું ભર કે મને ખબર નથી કે કાચેન્ડું બે આવું બધું દારૂ બારૂ વળગાડે
હા
અરે કાચન જાય તો પણ જબુ પાસે ચડ્યું આ તો કાચન નો ખેમ જઈને જઈ આવ્યો
છે. તાને
ખેમજીએ કાચંડાને કીધું.
હું કીધું મી જોયા છે.
એવું છે.
ઓહો, મી જોયા છે. આ તો હું કી
અરે અહીંયા વખત આ મીઠાઈ તો વાંચવા છે ને હેરા તારે.
આ તો બધું મી બહાર પાડ્યું છે.
આમાં તમારા આ ડમરું સાચું કહી દઉં તો મને સાચે સાચું કહી દઉં.
હા તો
આ વાજંત્રું ખરું એ મારા સિવાય કોઈ વગાડતું નહીં અને કોઈને ફાવતું એ નહીં, બરોબર? એટલે આમાં થોડું થોડું સર્વિસો વધારે આવતી હતી યાર, એટલે મેં કીધું કોઈ કરતો વેચી મારું યાર.
એટલે હું આ લાકડું ઓળખી ગયો છું વાયો વાજાનું, અને આ હારા પગલો છે કે મને ખબર પડી તો અને મારે લેવું છે.
હા હા,
એ તો તમારી પટ્ટી પાડવા આવ્યા છે, કશું લેવું નહીં.
બસ લ્યો, બસ બસ.
ઓ આપણું સારું ચાલે છે મંડળ, એના કારણે તોડાવા આવ્યા છે રે. ચમ ખબર પડતી નહીં તમારા?
અલ્યા ડમુભા, આવા તો મને નતા તારે યાર.
હા, હું તો આપણે બે ચર્ચા ના ભેગા બે છે.
તમે યાર, હું તમે આ વાજંત્ર મારી યાર ફોલે લેવા આયા હોય યાર તાની યાર, અને હું એના પગ કાપી નાખું યાર.
તમે તો અમારા ખેમજી બેના પગ કાપવા આવ્યા છો. બોલો, આ ડમરુબાન તમે એક થઈ જવાના.
આવા માણસ છો તમે યાર.
ડમરું અને બા વિકુરા ડમરું પાસે ને એ 80 હાથના જ છે.
હા, એસી હાથ ના આવો તમે.
અરે પણ મારે શા મફત લેવું છે?
હા, કોઈ બી દરેક મંડળમાં જે આયા છે ભેરાઈને જ આયા છો આ રહ્યા.
હા, તાની હોય તો મફત
હારું અનુભવ આપણો
આવું કરો તમે.
અને તમે એને પગ
ના ના,
એમ નહીં, મફત નહીં લેવું કે છે ને
ગાલવા દીધો અંદર.
હવે
તો પૈસેથી લેવું જોકર બજારમાં.
પણ અરે
જોક બજારમાં
હા લ્યો
બધા પણ આ જાત હું દુકાનમાં જોતો,
આ જોજો કેવો ડાયો થઈ ગયો છે.
નહીં કેવા બે બાજુ બોલું છે.
હા,
આ મારા પાસે હું કહો, મારા પાસે પટ્ટી પડાવવા આયા હો. જોક બજારમાં આવી રીતના લોકો હું કા ધૂન તુત કરો હોય યાર.
હું આ તમે લાયા એ જગ્યા પર જોતો,
હું આટલી ઉંમર થઈ આમ જો તો ખરા યાર થોડા.
એ જગ્યા પર જોતો
હારું હારું ખેમજી, હારું વિકુભા, હારું.
મને ફોલે નું કી ખબર હે? હા
મારી વાત સાંભળો. જે કેટલા કર્યા છે અત્યારના શીખવાના કેટલા કર્યા છે કેજો.
હે ના,
અને કશું પૈસા નહીં કર્યા, આ તો એમને જોઈએ જ છે કેવું વાગે છે.
હા ડમરુભા, વાહ વાહ, અમે નહીં કર્યા, આ તો ખાલી ઓન લેવું તો ચેક કરવાનું હોય યાર.
એક આ બધું
હા, હું એમ જ કઉ છું, આ ખેમજીને એક કલાક થઈ ગયો આયા, મને કલાક બોલાવા આયા તો સુધી બેસી રહ્યા રે, જોવા આયા હોય તો.
એટલે મગર મારો શું શકે ને એમ કરતો તો અમો.
આ રાય ખરા ને, રે ખરા ને, એ કલાક થયો ને હું થયું ખબર હે?
હા
આ રાય ઈવાનો ખેતર નહીં આવ્યું, એ કન જતા રહ્યા બરોબર.
ખેમજી, ખેતરમાં હતા ચોકન હતા આર્યા
હું જોયા ના નતો કીધું, જોયા છે, હું જોઈને આવ્યો છું.
તારા આ ખોટા બોલતા હશે રે.
આમાં યાર ખોટો તો કાગરો હોય યાર.
તારે અત્યારે તો ખોટો તો બગલો હોય,
તાન
લ્યો, તમને કીધું કાગરો ને બગલો.
પણ હું રૂબરૂ બતાવ્યું યાર તમને, આ નહીં દેખાતું. જો આ ખોટું ને ખોટું હોભળવાનું આવે છે.
પણ મારું કઈ
તમે આ વાંખવાનું કરજો, હું લઈ જાઉં, વાંખવાનું કરો.
તમારા હિયાળું સારું,
ઓહો યાર,
તો હું તો ઉકાલ આવ્યો હોય યાર, મારે જેવા હરવાનું શું કરવાનું લાઈન કયો.
પણ તમે મૂલવીનું એમ નહીં મારું કરતા તમે મંદિરમાં છો ને તો અનુદાન મૂલવી નોખો પાછું મને આવે
હા,
જોયું ને, જોયું ને ભેરાવાના ધંધા જોયું ને?
આજે પણ વનુભા સાચી જ વાત છે ને યાર, મંડળમાં હું એ નહીં.
તે તું સાચી વાત. એટલે તું કેમ કરવાનું?
હા, એટલે મારું નહીં કેવું, પણ મારે અમુક આમાં ભાગ પાડવા બોલો.
હમ અમારે નહીં મુલા ભૂલ્યો
હા, તો મારો ભાગ આલ દો.
તો તમે કેટલા જણા છો આ મંડળમાં?
જે આ તું લીધા છે લે, નહીં લે તો પૈસા કમાણું નહીં, પૈસા લીધા ના પાક આલવાનો.
કેટલા જણા છો?
મંડળમાં તો અમે છીએ યાર.
હા, તે એક એક ટોપો ગાડી કાઢજો કરે.
ઓહો,
એ ડમરુભા, વાત હોભળો મારી. અત્યાર સુધી કેટલા કમાઈ હિસાબ આલ્યો તમે એમોન? અને આ ભાગ પાડવાનો હિસાબ ફટ લઈ લે હો.
એટલે એટલે આજે આ તો હું કરિયા કોમ જાય એમ કહું, આ કરિયા કોમ જતું હે
આલે નહીં,
આ નહીં, આ નહીં
એટલે હું અરે આ શીખવા હું તો સંગીતકાર છું.
તો એમનામાં આયા છે રે.
એમને ના આવું,
આલ્યા લેવા આયા તા વેચવાનું તો કીધું નવું લાવી દઉં, આવું ગણતરી તમે કહો છો.
અરે તમે તો એમ કહેતા કે બીજો ભાઈ હતો.
પૈસા લીધેલા આવે બીજો હતો ને, બે જણા હતા યાર.
આમાં મને એવું લાગે કે બોલા હું તમારા ભજનમાં હું મંડળમાં હારો લાગતો નહીં.
તે ના જ લાગો ને, બારો બાર કમાવાના ધંધા કર્યા તો.
મેં ખાવા બે આવે એટલે ખાવા તો ના ગમે.
ના ના, હું હારો લાગતો નહીં ડમરુભા.
એ બંધુરા, આ તું વિકલો નહીં આવે ને ભજનમાં તો કે ભજન આપણો ઉભો નહીં.
હા નહીં રે,
ભક્તિ કરવી છે ને તો કરવી જ જણાવવાની છે, બરોબર? તું તાર નહીં આવે તો કોઈ નહીં, પેટી ઉઠાય.
તો તમે શીખી જશો ને.
હવે તો હું બની જાઉં કારીગર.
અરે તમારો શું આમાં છે જ નહીં.
એટલે એમ નહીં, મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો ડમરુભા.
હા
અલે આ પેટી લઈ જાય અને આટલી બધી રીહો છે, આટલા બધા કાટ કાટ ખોય છે. અમે ભજનમાં ગાતા હોય ને શું કરે ખબર હે?
હા, હોવા હોવા હોવા.
આપણો વારો આવે ને ભજન ગાવાનો એટલે મારે શું કરે ખબર હે?
હા,
એક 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 ઉભા થઈ અને નાહ.
ના હવે કોઈ તો હમણાં ફોન મંજૂરો વગાડે.
હા, ઈવાનો વારો ને એટલે આપણો તો આ તો સોડ્યો પડી જાય ને
હા, સ્વર્ગમાં લાન થાય છે.
અલે આ વિકુડા, તને ચમ હજુ ખબર પડતી નહીં?
તો એ ઠપકારીએ. અને આ ત્યાં સુધી અમે ગાઓનું મંડળ મોટું બને એટલે અમે મને મેનને કાઢે બોલો.
આ એક આ વિચારવા જેવું છે બધું. રાજા પેટી મૂળ બંધ કરો.
હા, એટલે મારે તો આ પેટી આ લેવા કોણ જતો અનુરા?
આ તો તું લેવા ગયો તો.
હા, તો આમાં ડમરું સાચું બોલવાનું, મારો ભાગ નહીં.
અડધો વાંચી કાપે, અડધો જ ભાગમાં નીકળતા તારે.
એ મારા ભગવાન, આ ચો કાપવાનું આવે છે.
તું તાર ભાઈ લઈ લે, મને સારે ગમે બારે ગમે બધું આવડે છે તું તાર.
આમાં સારી ગામાં ખરું ને એ દુનિયામાં સોય સારી ગામાં પધાની સાથ સોય ના ચાલે.
એ અમાર ચાલશે, તાર નહીં આવો ને તો અમાર ચાલશે.
એ અમારે
તમારે કોઈ બોલાવશે નહીં. આ સારે કોઈ
ભલે ભલે ના બોલાવતા હોય, પણ આ તમે ડાયા થઈને શીખવાયા છો ને એ મને ગમતું નહીં.
આ બીજા મંડળને અમે ક્યાં દફા કરવાની જરૂર હતી?
ના ના,
એટલે તમારા ઉપર ચમ એ બરી યાર.
એક આ ગવૈયો પાછો નહીં, એક એમ કે આપણી સાઈડ કાપશે.
ઓહો ગવૈયો, આને શીખવા આયા છું ગવૈયો.
કશી પૂંછડું આવડતું નહીં મેલો યાર.
હા
લ્યો,
લે કા કરો છો?
હા હા, એકાદ ઠપકા દેજો.
હું ગવૈયો એટલે હું વાત તમારે સ્વચ્છ કાઢું.
આવો હેડ મલવાર જઈએ રે, હાલો હેડો.
મહલાવાન જઈએ રે ભાઈ, હાલો હેડો.
એમ તો અમારે ખેમજીએ ગોઈ શું વાત કરો તે.
આ આમ એકાદી લીટી તમે ઠોકો.
તમે ઠોકો.
રાજા જો આવરા ને ડમરુભા, તો આ પેટીમાં મારા ભાગ નહીં લેવો.
હા, તું કહેજો. હા, એ અને આખું પૈસા તે કોણ તાર પેટી મફત અમાર માટે.
આ ખાવાનો ટાઈમ ના હોય ભાઈ, આ ખાવાનો
ઓહો, તમારી ચો સાથે મફત.
જો
ટાઈમ નહીં.
આપડે બે લીટીએ આપણા માટે મારા માટે કાફી. તો કન જે ગોગરો મારો હુકાઈ જાય એમને કે લોટો પાણી ભરી ના લે પેટી
હા
અરે ગઈ નાખું વિકુરા,
હલા.
હા, કોણ?
એ ગઈ
હા,
ઉભો થા,
નાખું
ઓમાં લાલ
ઉભો થા, કઈ બતાવ, ઉભો થા, ઉભો થા, તો જતો રે તાર.
તને એ ખબર પર ખેતી એ હોત હોય
પેટી નહીં વગાડી, પેટીને
વાતો કરો છો તે.
નહીં લગાડ્યું એમનામ ગઈ નાખું.
એમને કહો
એ ગો લો
બગો.
હા
લો ગો ગો
હા હા હા
બે ખેમજી, બેહીન ગો,
બહુ લે, હું વાત કરો છો?
હા,
ગો ગો.
બેહીન ગો તમ તાર.
એ તો રાગ આપો ઓછી શું રાગ?
રાગનું છે સવાલ તમારે, મને આવડતું જ ગાવાનું છે ને.
આપણે નાખ તું ગો.
મન હંસા નજરે આયા,
એ તો આ તો જૂનું થઈ ગયું છે યાર.
આ તો ગયેલો વખતનું ભજન છે.
હા,
એટલે આ ભજન નહીં
ના,
કામ છે?
તારું કાંઈ છે.
લોકગીત છે.
આ તો બૈરાના ભજન છે.
આ તો પરિયોન પરિયોન ના કહેવાય યાર.
જોયું ને, ગમે તે બોનું કાઢ્યું ને, ને ખબર પડી છે કા ગાશે એટલે બે બે હારવાનું કર્યું
હા, જોયું ને, આ ગાશે.
હા,
આયોજન, ને કા ગઈ નાખું ખબર ના પડે.
ના ના, આ તો વિવાહના ભજન કહેવાય.
હા, મારે એમ કેવું મારા અંધા નજરે આ એટલે એવું થયું.
જોયું ને, મને બે હારવાનું આયોજન કર્યું કલાકારનું. કલાકાર ના ગમે,
ઓ બાય,
નાચ ગમાના કલાકારનો હમણાં કે તો હમણાં પેટી લઈ જશે પાછા.
મન હંસા નજરે આ છે, અમે બે નજરે જ ના આયા.
ના આયા.
તમે એના નજરે આવો તાના.
હા, હંસા જ નજરે આયા.
એવા કાગડા તો તમને નહીં લેતા ભજનમાં.
અભાર અભાર, હું હાલ વાત કરું બાર.
ચલો.
હાલો, હા, ના ના, નહીં મેરાવે યાર, હમણાં ભજનનો ઓર્ડર નહીં લેવાનો.
અલે મેલ ભજન, ફોન ચાલુ, ફોનમાં ભજન મેલ.
હા રેડો,
એ તો ચાલુ ભજનમાં ચાલો વાત કરવા મંડી જાય છે.
આ જો ચાલુ ભજન થઈ ગયા
તારે ભજન ગઈ નાખો, અભાર રાખવું એટલે ખબર પડતા ને જીવ એવો તોય.
તમે ગઈ નાખજો, ભજન ગઈ નાખજો, આખું ગઈ નાખો.
તે સંભળાઈ ગયો. હા, અલ્યા તો આખા તો આવો આવો આવું થઈ જાય છે, બોલો.
લોકો આ કલાકાર
એ તો અમુક
સિવાય જેવું બોલતા છે.
એ તો તમને ચાન્સ આપતા હોય, હવે એવું
હા,
એ તો તમારે એવોર્ડ આવે લે, એટલે કે મારે એકલા એવોર્ડ તમને કઈ ચેક નહીં ના લે, એટલે
ના હોય વાત કરો હતી તારા.
હા તે ગઈ નાખો બરોબર.
હું એવું કરું એટલે મને ના ગમે. જો ભાત વપરો ભજન
હા, કયો.
એ જ ગાવું છું મારે.
ના ના, એ જ ગો.
મને હંસા નજરે આ એ જ ગાવું છું
હા, તમે તમને જે નજરમાં આવ્યું હોય.
કમળાબેનનું.
હા હા,
મન હંસા નજરે આયા, મન પંખી નજરે આયા, ચોનતી ચોચ પોકન કાયા,
વાહ વાહ ખેમજી વાહ.
જીના જીબે પંખી બોલે હા, એ જી બોલે એ ગમની વાની, આ કઈ કબીરા સુન ભાઈ સાધુ.
આ તો આવડી વાણી છે કબીરાની.
ખોટી છે, ખોટી છે.
આ કબીરની વાણી જ આવડી હેડે છે.
હા, એ ઓની ઓળી એ ચમ હેડ્યો ખબર છે? હેડ્યો તો તમને ખબર પડી
હા, આ કબીરની વાણી આવડી.
ચમ હેડ્યો? કીધું અરે ખોમી કાઠ જ પકડાય છે મારી વાત.
મને આઈડિયો ભજન તો મેં કોઈ દાડો સાંભળ્યું.
મેં એમાં બી કબીરની વાણી ઠેઠથી આવડી હેડે.
અરે કોણ ગાયું છે કહું કે કમળા બે દોલતરામના અંગાતે આવ્યું છે. જો આ તને
કમળાબેન હાચો,
કમા બેઠા હતા કે
એ જ ગાયો છે.
દોલતરામે હાચા.
આ ભજન આ તો નવું ચોકથી આવ્યું.
એટલે આ બધું કુકરને મને હેડવાથી આ શું છે ખબર? આ લેવું છે એટલે આ ઉઠાવજે તું, હેડજે ઉઠાય. વચનમાં જોયું ને, જોયું બે બાદ બોલું છું બે જણા. તું અપડું કા વચન?
લઈ જવું હોય તો લઈ જો, ના નહીં વનુરા, પણ એટલું યાદ રાખજો કે લોચા પડશે. આ કીધું.
એના લોચા પર
હે ના, હે ના,
અરે અમે તો મારા હું ના બોલું લે તમારે જેમ
એ તો આમાં આ ઓમ થશે.
ઓમ નહીં ડમરુભા, ઓહાના હોમો જો ભજન હોય ને રાજા હસ્તી તમારા મંડળમાં હું આવી ગયો.
હા, આપણે કશું વાપરવું જ નહીં.
તે તમે જ જજો.
અને પણ મારું કઈ
નહીં લે, તમે જજો.
તમારા મંડળમાં નહીં આવી પેટી
શું પેટી તો બહાર એમાં ગુંધામાં છે પેટી.
નહીં હોય તો શીખવા લઈ જતા હશી તો તમે બાબા કંટાક કર્યા છે.
ડમરુભા?
એ બે જણા આવજો,
તમે આવજો લેવા.
હું આવજો.
ફેર લેવા આવ્યા તો આવજો.